આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા Star News Gujarati Live ઉપર. આજે વાત કરશું અમદાવાદમાં આવેલા રામદેવનગર ખાતે સદવિચાર પરિવાર, જ્યાં આગળ માતૃવંદનાનો બહુ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અને જીવનમાં કહેવાય છે કે માનો દરજ્જો એ કોઈ નથી લઈ શકવાનું. મા એ મા, બીજા બધા વગડાના વા.
નમસ્કાર, હું છું જયમિની ત્રિવેદી. આજે અહીંયા સદવિચાર પરિવારમાં એક શિલ્પા ઠાકર અને જીતેન્દ્રભાઈ ઠક્કરે એક સુંદર આયોજન કર્યું છે, માતૃવંદના. માતૃવંદના, દરેક માતાઓને વંદન. આવો વિચાર શિલ્પાને અને જીતુભાઈને જ આવી શકે, કારણ કે એ લોકો આવું કંઈક નવું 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 કર્યા જ કરતા હોય છે. આજે એ લોકોએ પણ મને અહીંયા બોલાવી છે અને એઝ અ આર્ટિસ્ટ તરીકે કે એકલા કલાકારે પોતાની દીકરીને કેવી રીતે ઉછેરીને કેવી રીતે મોટી કરી છે, કે એ માટે આજે એમણે મને બોલાવીને મારું સન્માન કર્યું છે. માતૃવંદના, માતાને વંદન જિંદગીભર હોય. કોઈ એક દિવસ એનો પ્રોગ્રામ હોય એવું ના હોય. સવાર પડે ને કંઈક થાય તો તમને માતા યાદ આવે. માતા જીવનમાં ના હોય તો તમને એ યાદ જ આવે. કોઈ એવી માતા ના હોય કે જે કુમાતા હોય. આજે આ પ્રસંગમાં માતૃવંદનામાં 11 છોકરીઓને ગાવા માટે મંગાવી છે. બહુ સુંદર ગીતો ગાયા છે, તમારું હૈયું ભરાઈ જાય તેવા ગીતો ગાયા છે. હું પણ એક દીકરીની માતા છું. મારી દીકરી છે યાત્રી. કહેવાય છે ને કે બાળકોની પાછળ માતા હોય છે. જ્યારે નાના છોકરા હોય ને ત્યારે એમની પાછળ માતા હોય છે, માતા પિતા. મારી પાછળ મારી દીકરી છે. આજે હું કહું મારી મા એ મારી મા હતી અને મારી દીકરી એ મારી મા છે, કે એના સપોર્ટથી હું આજે અહીંયા આટલે આવીને ઊભી રહી છું. એટલે મારી માતાને તો વંદન છે જ, પણ મારી દીકરીને પણ વંદન છે. દીકરીને હું એટલા માટે વંદન કરું છું કે એનો સપોર્ટ મને જિંદગીભર બહુ જ રહ્યો છે. અતિશય એનો સપોર્ટ રહ્યો છે. એ જ્યારે નાની 1.5 વર્ષની હતી ને ત્યારે આમ ઓટલે બેસે અને આમ કરી આમ બેઠી હોય અને કે હું શૂટિંગમાં કે શોમાં જઉં ને તો કે મમ્મી આવજે, જય શ્રી કૃષ્ણ, જલ્દી આવજે હો. હું કહું હા. એને એટલો બધો મને સપોર્ટ કરે છે. કોઈ દિવસ એણે એમ નથી કીધું કે મમ્મી આજે તું ના જા. અને એણે મને મા અને બાપ બે રીતે મને ઊભી કરવામાં બહુ જ સપોર્ટ કર્યો છે. એક તમને દાખલો આપું કે મારા ફ્લેટ બધા જ વેચાઈ ગયેલા અને 18 18 ફ્લેટ, અને એમાં 17 જણા તો ફ્લેટ છોડીને જતા રહેલા. મારું શૂટિંગનું એ બધું કામ એટલું બધું હતું, એટલું બધું હતું કે હું ઘર શોધવામાં કે મકાન ક્યાં શોધવું, શું કરવું, એની હું કંઈ જઈ જ નહોતી શકતી. એટલે રાત્રે અમારું શૂટિંગ ચાલતું હતું, એમાં રાત્રે 1:30 વાગ્યો અને મારી છોકરીનો ફોન આવ્યો કે મમ્મા, મને બીક લાગે છે, હું એકલી છું, મને બીક લાગે છે. એટલે મને એમ થઈ ગયું, મેં પેલા પ્રોડ્યુસરને કહી દીધું, મેં હવે મારે જવું છે, મારી છોકરી ઘેર એકલી છે ને એને બીક લાગે છે, એટલે હું જઉં છું. પણ આવી પરિસ્થિતિમાં મા અને બાપ થઈને મારે ઊભું રહેવું પડ્યું, જવાબદારી છે મારી. પણ એમાં મને સપોર્ટ મારી દીકરી આપી, એટલે આજે એ પણ મારી મા છે. અને મારી મા તો છે જ કે જેણે મને મરણ પથારીએ પણ સપોર્ટ કર્યો. એ મરણ પથારી હતી જ્યારે ડૉક્ટરે આશા બાશા બધું છોડી દીધું અને હું શૂટિંગમાં નહોતી જતી, ત્યારે મારી માએ કીધું, જા, શો મસ્ટ ગો ઓન. અને હું ગઈ અને 2 દિવસ બી નહોતા થયા, હું આમ મેકઅપ રિમૂવ કરતી હતી કે હવે પછી મારું કામ હતું. એટલે હું અને ત્યાં જ ફોન આવ્યો કે બાને આઈસીયુમાં દાખલ કર્યા છે, તમે જલ્દી આવો. અને હું મારતી ગાડી અહીં આવી. 5-7 મિનિટ એણે મને નથી જોઈ, આમ આમ કર્યું અને બે છોડી દીધો. જાણે મને જોવા માટે જ એ જીવતી હોય એના જેવું મને લાગ્યું હતું એ વખતે. એટલે મા એ તો મા છે, બાળકોની પાછળ જ હોય છે હંમેશા. અને દીકરી મારી પાછળ છે. બહુ સુંદર પ્રોગ્રામ કર્યો છે, મને બહુ ગમ્યું આજે. આજે આ પ્રોગ્રામ આમ દિલ ભરાઈ આવે એવો પ્રોગ્રામ છે, મજા આવે એવો પ્રોગ્રામ છે. અને એક માને યાદ કરી, મા બાપને યાદ કરવા કોને ન ગમે? એટલે અને આવો સુંદર આયોજન, આવું સુંદર પ્રોગ્રામ જીતેન્દ્રભાઈ ઠક્કર અને શિલ્પા ઠાકરે ગોપી ક્લબ તરફથી કર્યું છે. હું એ લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખૂબ સુંદર કાર્યક્રમો કરે છે એ લોકો અને હું નથી રહી શકતી આ બધા કાર્યક્રમોમાં, ક્યારેક ક્યારેક ઝડપાઈ ગયું છું આવી રીતે, પણ આજે આવીને થયું કે ના, મજા આવી. એ લોકો એ પહેલાં પણ આ ગણેશ સ્થાપના વખતે પ્રોગ્રામ કરેલો, ખૂબ સુંદર ઉમળકાભેર એ લોકો આનંદથી બધા પ્રોગ્રામ કરે છે, એટલે એ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
પરિચય.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. ગુજરાતી સ્ટેજ, ટેલિવિઝન અને ફિલ્મમાં લગભગ 32 વર્ષથી કાર્યરત છું. રંગભૂમિ સાથે જોડાયેલી છું, પણ એની સાથે સમાજ સેવા એ મારો એમ રહ્યો છે. નાનપણથી મા બાપના સંસ્કાર, નરેન્દ્રભાઈ ઠાકર અને ઈલાબેન ઠાકરના સંસ્કારને કારણે આજે જે પણ કંઈ છું એમના કારણે છું. વિચાર આવ્યો માતૃવંદના કાર્યક્રમનો, વાત કરી ડૉક્ટર નીતિન સુમન શાહ સાહેબને. સદવિચાર પરિવાર તરત જ વધાવી લીધો. પીકે લહેરી સાહેબે પોતાના આશીર્વચન આપ્યા અને કહ્યું કે જ્યાં પણ અટકો ત્યાં ફાઇનાન્શિયલી અમે લોકો હાજર છીએ. આટલું સરસ પ્રિમાઇસીસ તમે જોઈ રહ્યા છો અને આજે સરસ મજાનો કાર્યક્રમનું આયોજન થયું છે, ખૂબ આનંદ થાય છે. 5 એવી માતા છે, ખમતીદર માતા, કે જેમણે પોતાના જીવનનું છત્રછાયા ગુમાવ્યો હોય, પોતાના પતિ ગુમાવ્યો હોય અને એ પછી પણ સંઘર્ષ કરીને અમારી ધનલક્ષ્મી ત્રિવેદી હોય કે પછી ઈલાબેન ઠાકર મારા માતૃશ્રી હોય કે પછી બીજા હર્ષાબેન શાહ હોય, તો 5 એવી માતા છે જેનું આજે સન્માન કર્યું છે.
કોરોના કાળમાં હર્ષાબેને પોતાના હસબન્ડ તો ગુમાવ્યા, સાથે એમની સિસ્ટર ગુમાવી અને મમ્મી પણ ગુમાવ્યા અને પરિવારની જવાબદારી આવી ગઈ, બે દીકરીઓ અને એ સાથે પોતાનું જીવન નિર્વાહ કેવી રીતે ચાલે. બીજી તરફ મારા મમ્મી 32 વર્ષની ઉંમરમાં ત્રણ બાળકો સાથે પોતાનું જીવન કેવી રીતે કાઢતા એ મેં નાનપણથી જોયું છે. એટલે મને એમ થયું કે શરૂઆત આપણા ઘરથી જ કરવી જોઈએ અને એવા ધનલક્ષ્મી ત્રિવેદી કે એકલા હાથે સિંગલ મધર થઈને ડિવોર્સ પછી પોતાનો 5 વર્ષના દીકરાને મોટો કર્યો અને આજે પોતે કોરિયોગ્રાફર તરીકે અને વિડીયોગ્રાફી તરીકે બહુ સરસ કામ કરે છે. અને આટલા મોટા ગજાના આ કલાકાર એવા જૈમિની ત્રિવેદી કે બહુ મોટું નામ છે એમનું, એમનું નામ જેવું છે એટલા જ ઇમોશનલ છે. પોતાની દીકરીને એકલા હાથે મોટી કરી અને આજે જે પણ કંઈ છે એ સ્ત્રી શક્તિનું મોટામાં મોટું ઉદાહરણ છે. તો સંગીતાના મધર, એમણે પણ પોતાની દીકરીને ખૂબ સરસ ઘડતર કર્યું છે અને સંગીતા આજે નૃત્યાંગના છે અને કેટલી બધી બાળકો કે જે લોકો પૈસા નથી ખર્ચી શકતા એવી બાળાઓને નૃત્યાંગના તરીકે તૈયાર કરવાનું કામ કરે છે. તો આવી પાંચ માતા અમે સિલેક્ટ કરી અલગ અલગ વિભાગમાંથી અને એમનું સન્માન કર્યું છે. 11 એવી સ્ત્રીઓ અમે સિલેક્ટ કરી કે જે લોકો સંગીતની દુનિયામાં પોતાનું મોટું નામ કરે છે, એવી ઘણી બધી બહેનો જેમ કે રીટાબેન છે, ધર્મેત્રી છે, નીલા પટેલ છે, પલ્લવી પટેલ છે, એવી ઘણી બધી બહેનો જે સંગીતની દુનિયામાં પોતાનું એક આગવું સ્થાન ધરાવે છે. એ તમામ પ્રોફેશનલ સિંગરને બોલાવી માતૃવંદના કાર્યક્રમમાં મા વિશેના ગીતોનો પ્રોગ્રામ આજે અમે લોકોએ આયોજન કર્યું છે. ખૂબ આનંદ થાય છે કે જ્યારે આવા પ્રોગ્રામ અમે કરતા રહીએ છીએ. વધારે ને વધારે સમાજમાં જાગૃતતા કેવી રીતે આવે, બહેનો પ્રત્યે લોકો માતૃ પોતાની માનું ઋણ કેવી રીતે, માનું ઋણ તો કોઈ અદા ન કરી શકે. શંકરાચાર્ય મહારાજ પણ કહેતા કે મા એ મા, બાકી બધા વગડાના બા. તો આવી આપણી મા, ગોળ વિના ગોળો મોળો કંસાર, ગોળ વિના મોળો કંસાર, એ મા વિના સુનો સંસાર. ઘોડે ચડતો બાપ મરજો પણ દળના દળતી મા ન મરજો. આવી મા, એ માનું જ્યારે સન્માન કરવામાં આવે ત્યારે ખૂબ આનંદની લાગણી થાય છે. મેં લગ્ન નથી કર્યા પણ મેં મારા ભાણિયા ભત્રીજાઓને એટલો માનો પ્રેમ આપ્યો છે, એટલો આપ્યો છે કે આજે હું વાત કરતાં મારું હૈયું ભરાઈ આવે છે. મારા સ્ટુડન્ટ્સ કે જેમને મેં બાળપણથી માંડીને અત્યાર સુધી ઘણા બધા વિદ્યાર્થીઓને મેં તૈયાર કર્યા છે, એ બધા વિદ્યાર્થીઓને હું મારા સંતાનો ગણું છું. તો માનું હૃદય કેવું હોય, માતૃપ્રેમ કેવો હોય, એથી તરબતર છું અને કલાકાર છું એટલે આપ સમજી શકો છો. આટલું સુંદર આયોજન કરવા માટે ડૉક્ટર નીતિન સુમેન શાહ અને સૌથી વધારે મહત્ત્વનો આભાર હું માનું છું જીતેન્દ્ર ઠક્કર, કલા સેતુ સંસ્થા ચલાવે છે અને હું ગોપી ક્લબની ફાઉન્ડર છું. આ ત્રણેય સંસ્થાના સહયોગથી સરસ મજાનો કાર્યક્રમ થયો છે. ફરી એક નવો કાર્યક્રમ લઈને આવીશું. અમે થાકતા નથી, હારતા નથી, મસ્ત દોડીએ છીએ. ધન્યવાદ.
આજના માતૃવંદના કાર્યક્રમ માટે આપ શું કહેશો?
આજે ડૉક્ટર નીતિનભાઈ સાહેબ અને જીતેન્દ્રભાઈ ઠક્કર, કલા સેતુ અને ગોપી ક્લબ શિલ્પા ઠાકર સહયોગથી જે અહીંયા માતૃવંદનાનો કાર્યક્રમ યોજાયો છે, એમાં બધી પાંચ માતાઓનું સન્માન કરવા આવી છે કે જે પોતે સિંગર હોય અને નાની ઉંમરમાં વિડો થયા હોય અને પછી પોતાના બાળકોને ડબલ જવાબદારીથી બધી આગળ પહોંચાડે અને કેપેબલ બનાવે અને આ કાર્યક્રમ કર્યો છે, એના માટે અમને બધાને આમંત્રિત કર્યા છે, અમારું સન્માન કર્યું છે, એનાથી હું ખૂબ ખુશ છું અને આવા જ કાર્યક્રમો થતા રહે.
બહુ સરસ, શોર્ટ અને સ્વીટ.
બસ.
હું મેકઅપ આર્ટિસ્ટ ધનલક્ષ્મી અને મીડિયાની અંદર છેલ્લા 27 વર્ષથી મેકઅપ આર્ટિસ્ટ તરીકે કામ કરું છું અને સાથે સાથે નાના મોટા હું એવા બી કામ કરું છું કે જે સિંગલ મધર હોય કે જે ગરીબ છોકરીઓ જે મેકઅપનું બહાર શીખી નથી શકતી, તો એને હું ફ્રીમાં શીખવાડું છું અને એમને પગભર કરું છું. મારા ઘરમાં મહાદેવ કહે છે કે બધી જગ્યાએ ભગવાન પહોંચી નથી શકતા, પણ મહાદેવના રૂપમાં મારો દીકરો મારી જોડે છે. અને આ માતૃ વંદનનું જે સન્માન થયું છે એ માટે હું જીતુભાઈનો, શિલ્પાબેન અને ડૉક્ટર નીતિનભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી માતાઓને આ રીતે સન્માન કરો તો એમનું પ્રોત્સાહન વધશે અને જીવવા માટેની એક એનર્જી મળશે. મારી મીડિયા લોકોના જેટલા લોકો છે એ લોકોએ પણ મને ખૂબ જ માન સન્માન આપ્યું છે, સાથ આપ્યો છે, એ બધાનો દિલથી વંદન કરું છું.
હું સંગીતા પટેલ અને સામાજિક કાર્યકર્તા છું અને આજે જે એવોર્ડ સમારંભમાં સન્માન કરવામાં આવ્યું છે અંબાબેન પટેલ, એ મારા માતૃશ્રી છે. એટલે મારી ઓળખ મને આજે આપવાની હોય તો હું એમ કહીશ કે હું અંબાબેનની દીકરી છું. અને ખાસ હું આજે એટલી ખુશી અનુભવું છું, ગર્વની લાગણી અનુભવું છું, કારણ કે મારા માતૃશ્રીનું સન્માન જે થયું છે ને એ એક માતૃ જે ગ્રુપ હોય ને એનું પ્રતિનિધિત્વ કહેવાય, કારણ કે દરેક માતાઓ કામ બહુ કરે, સેક્રિફાઈસીસ બહુ આપે, પણ ક્રેડિટ નથી લેતી. સો આજે મારા મમ્મી પણ ક્રેડિટ નથી લઈ રહ્યા, પરંતુ હું 11 વર્ષની હતી ત્યારે મારા ફાધર એક્સપાયર થયા અને એ પછી જે મારા માતાએ અમને મોટા કર્યા, એમાં મેઇન સંસ્કાર આપ્યા, એના કારણે અમે ત્રણેય ભાઈ બહેન સમાજ સેવા કરીએ છીએ. એમાં હું કલાસૂર્ય ફાઉન્ડેશન ચલાવું છું અને દીકરીઓના અપલિફ્ટમેન્ટ માટે કાર્ય કરું છું. મમ્મીએ જે રીતે મશીન ચલાવતા હતા, સિલાઈ કામ કરતા હતા અને એ રીતે પૈસા લાવી અને ઘર ચલાવતા હતા. એટલે પેલું કહેવાય ને કે કરકસરથી મેનેજમેન્ટ કરવું. અમે ત્રણ ટાઈમ આપણને સમય લાગ્યો ને ત્યારે ભૂખ તો લાગી જ જવાની. એ ભૂખ લાગે ત્યારે આપણને રોટલો જ જોઈએ. હવે એ રોટલો મેનેજ કરવાનું કાર્ય જે છે ને માનું છે, કારણ કે અમે બહાર ગમે તે કરતા હોય અને દરેક કરોડપતિના ઘરે પણ ઇકોનોમિકલ તો પ્રોબ્લેમ આવે ને જે ઘરમાંથી પિતા કમાતા જતા રહ્યા હોય એ ઘરની અંદર ત્રણ બાળકો હોય અને યુવાન વર્ગના ટીનેજર્સને સાચવવા એટલે કેટલું કપરી સ્થિતિ છે. ત્યાં મારી મમ્મી જે 5 વર્ષ પાંચમું ધોરણ જ પાસ છે, એ એનું એ ખબર નથી પડતી કે મહત્વ શું છે. પરંતુ આજે જ્યારે હું મોટી થઈ છું અને એ ત્યારે હું એ વસ્તુ સમજી શકું છું કે કેટલું ડિફિકલ્ટ હતું અને એના માટે મેં મમ્મીને ક્યારે ક્રેડિટ જ નથી આપી, ઇવન ટીલ ટુડે. પણ આજે જ્યારે એમનું સન્માન થયું ને ત્યારે મને ખરેખર લાગે છે કે આ વસ્તુ તો અમારે કરવી જોઈએ. આટલા વર્ષોમાં હું આજે 46 વર્ષની થઈ, મેં ક્યારે સન્માન નથી કર્યું, મને મારી જાત ઉપર શરમ આવે છે. એટલે હવે હું આ તમારા વિડીયોના માધ્યમથી એટલું કહીશ કે દરેક બાળકોએ પોતાના માતા પિતાનું વધારે નહીં કે તો વર્ષમાં એક વખત સન્માન તો કરવું જોઈએ. કેવી રીતે કે તમે અમારા માટે જે પણ કર્યું ને એના માટે thank you, thank you.
નમસ્કાર, હું હેતલબેન ચોકસી છું. હું ગૌરક્ષક છું. નરેન્દ્ર મોદી વિચાર મંચમાં, ઘણી બધા સંગઠનોમાં જ મારું હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ છે.
આજે જે માતૃવંદનાનો જે કાર્યક્રમ છે એના વિશે આપ શું કહેશો?
આજનો જે પ્રોગ્રામ છે ખૂબ સરસ છે અને માતૃવંદના એટલે આપણી મા વિશે હોય એટલે કંઈ કહેવાનું જ ના હોય, કારણ કે આપણા ભારત દેશમાં સ્ત્રીઓનું શું વર્ચસ્વ છે એ બધું જ આપને ખબર છે. તો ભારત માતા કી જય.